જીવને આગળ કરે, એ ધક્કો મારી આ જીવને જ્યારે આગળ કરે ત્યારે ઓલા જમણા ભાઈ ભાઈ રે તો પડે. લઈ લે લઈ લે લા જીવ તને જોતા નહીં મળે. એ લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લાલ જીવ તને જોતા નહીં મળે, તને જોતા નહીં મળે. માયા તને મીઠી લાગે ગોળ જેમ ગળે, માયા તને મીઠી લાગે મીઠી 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 મીઠી, એ માયા તને મીઠી લાગે ગોળ જેમ ગળે, અરે ગોળની જેમ ગળે. એ નર ભૈરવના સાથમાં, એ નર ભૈરવના સાથમાં એ ઓલા કુડિયા નો તરે. લઈ લે લઈ લે લાભ જીવ તને જોતા નહીં જડે, લઈ લે લઈ લે લાભ જીવ તને જોતા નહીં જડે, જોતા નહીં જડે રે તને પાછો નહીં મળે રે, જોતા નહીં જડે રે તને પાછો નહીં મળે. લઈ લે લઈ લે લઈ લે લાભ જીવ તને જોતા નહીં જડે, લઈ લે લઈ લે લાભ જીવ તને જોતા નહીં જડે. એ આ કાળ કોઈને છોડે નહીં, પછી ભલે ભગવાન હોય. એ ઓલા ભીને બાળે તીરવી દિયા, અરે ઓલા કૃષ્ણ હતા ભગવાન. મૃત્યુ લોકમાં આવ્યો તેને મરવું, એ મનથી તમે વિચારો ને ડાયા. એ કાળ ચક્ર કોઈને નો મૂકે. ઓ એ ભલે રંગ હોય કે રાયા, એ ભલે રંગ હોય કે રાયા. આપણા વચ્ચેથી જ્યારે છન્નાભાઈ બધાને છોડીને ગયા છે ત્યારે એક એના નામ ઉપર આપણે બે પંક્તિ લઈ લઈએ, કારણ કે ગયા તો નાના મોટા વડીલોમાં કુટુંબમાં કાંઈક માયા મૂકીને ગયા. માણા કેમ કે પાંચ હગા આપણા હોય તો પાંચ આપણે વેરીડે હોય, પણ બધે છે ને એવું નથી હોતું. એમ ક્યારેક વેરીને પણ યાદ કરવો પડે કે ના ભાઈ હતો મારો, અમે ટક્કર લેવાનો માણસ હતો, એમાં નહીં કેવું પડે. આપણી વચ્ચેથી જ્યારે ગયા છે ત્યારે આપણે એને યાદ કરી. બહેનો ભાઈઓ, આ એક છેલ્લો એમના વિધિનો દિવસ છે. જ્યાં બને ત્યાં દાન પુણ્ય કરવું, ગાયોને ખડ નાખવા, કૂતરાને રોટલા નાખવા. કોઈ ગરીબ માણસ એવું હોય કે એને ખબર ન પડે ઘરે જઈને બે મણ દાણા નાખી આવી કે એના ચાર મહિના ટૂંકા થાય, ખબર ન પડે કે આ ક્યાંથી આવ્યું. કપડે લત્તે કોઈ માણસ દુબળો ફરતો હોય તો એવાના ઘરે જઈને પણ આપણે દાન કરીને બે જોડી કપડાં લઈ દઈ. આ બધું છે ને છનાભાઈની પાછળ છે બધું. સારા કામમાં વાપરવું. વારી ઘડીએ છે ને સારા પરચુરણ ખર્ચ કરવાના બધાય ખર્ચ મળે. શેરીના નાકે જાવ બે જણા ભેગા થઈ જાય પચાસ સો રૂપિયાની પાન ફાંકી ખવાઈ જાય, પણ ક્યાંક પચાસ સો રૂપિયાનું દાન કરવું હોય તેવો અવસર વારી ઘડીએ નથી મળતો. કાંઈ ધાર્મિક પ્રસંગ હોય, કાંઈ સારું કામ થતું હોય ત્યાં આપણે કરી શકીએ.
ઓ દાદાને મનાવો છના, એ દાદાને મનાવો, દાદાને મનાવો છના, દાદાને મનાવો, જાઓ રે કોઈ દાદાને મનાવો, દાદાને મનાવો. વાહ દાદાના દીકરા વાહ. ઓ દાદાને મનાવો છના, દાદાને મનાવો, દાદાને મનાવો છના, દાદાને મનાવો, જાઓ રે કોઈ દાદાને મનાવો છના, દાદાને મનાવો, મનાવો રે મનાવો. ઓ વહાલ કરીને તમે વહી રે ગયા છો, માયા તમારી તમે મૂકી રે ગયા છો. ઓ વહાલ કરીને તમે વહી રે ગયા છો, માયા તમારી તમે મૂકી રે ગયા છો, મૂકી રે ગયા છો, મૂકી રે ગયા છો, મૂકી રે ગયા છો. ધન્ના બાપા, ધન્ના બાપા, સાને રીસાણા તમે. ઓ સાને રીસાણા તમે કાંઈક તો કયો ને, સાને રીસાણા બાપા કાંઈક તો કયો ને. જાઓ એ હવે કોઈ દાદાને મનાવો, એ દાદાને મનાવો, એ દાદાને મનાવો, દાદાને મનાવો, સન્ના દાદાને મનાવો, દાદાને મનાવો, સન્ના દાદાને મનાવો. જાઓ એ કોઈ દાદાને મનાવો, મારા દાદાને મનાવો, મનાવો રે મનાવો, મનાવો રે મનાવો. યાદ આવે બાપા, આણું આવે ને તે બધાને યાદ આવે, પણ એની વાંહે સત્કર્મ કરવા. કોણે કીધું ગરીબ છીએ ને કોણે કીધું થઈ આપણે રંગ, એ કાં ભૂલી જા મનવા ભોળા, આપણા જુદા છે કાંઈ માપવાના અંક. એ થોડાક નથી સિક્કા કે નથી થોડીક નોટું, એ ભાઈ એમાં તો શું બગડી ગયું, એમાં શું પડી ગઈ ખોટ.
ઉપરવાળાની બેક બેઠી છે, ઈ છે બહુ માલા માલ. બલિયા આજનું ખાણું હાલ આપે ને કાલનું આપે કાલ. દાદાને મનાવો, દાદાને મનાવો જના, દાદાને મનાવો, જાઓ રે કોઈ દાદાને મનાવો જના, દાદાને મનાવો, દાદાને મનાવો જના, દાદાને મનાવો. ઓ તમારા વિના સુનું ખોયડું રે લાગે, યાદ આવો તો અમને વહમું લાગે. ઓ તમારા વિના સુનું ખોયડું રે લાગે, યાદ આવો તો અમને વહમું લાગે, વહમ.